બેક ટુ ઓર આજે છે સન્ડે અને હું વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું અને અમે જઈ રહ્યા છીએ એક ફંક્શનમાં અને કિનુ પ્રેન્ટ થઈ રહી છે હાય કિનુ કેટલી વાર છે હવે પાંચ મિનિટ તો અડધો કલાક પહેલાની મિનિટ મિનિટ કરે છે ને જલ્દી કર બાય ધ વે બહુ મસ્ત લાગે ક્યૂટ લાગે છે થેન્ક યુ ચાલ તો કરો હા એ ચાલલો કરવાનો અરે ઉપર સિંદૂર જલ્દી જલ્દી હા જલ્દી જલ્દી કર फटाफट ઓકે ઓન્લી 5 મિનિટસ ઓકે સો ગાઈસ હું રેડી થઈ ગઈ છું એઝ પર બંગ પૂની ડિમાન્ડ મે બિંદી પણ લગાવી છે માંગ પણ પૂરી છે હવે ઓકે લાગુ છું તો હવે અમે જીરા છે પ્રસનવા મારા ફાઈજી જે છે એમના ત્યાં એમની દીકરીનું મેરેજ છે તો ત્યાં અમે લોકો જઈ રહ્યા છીએ આપણે ક્યાં જવાનું છે અત્યારે મેમ કહો ને હા એટલે બાપુનગર સાઈડ જ મેરેજ છે ત્યાં તો ત્યાં અમે જઈ રહ્યા છે અને અહીંયા છે બંબુ અહીંયા છે વલબેન કીચી આપી દે આ લેવા અહીંયા છે દીદી હેલો દીદી ગુડ ઇવનિંગ આજે આપણે બ્લોગ લેટ લેટ સ્ટાર્ટ કર્યો છે

કેમ કે અમારી જે એનિવર્સરી છે એ પણ આવી રહી છે એનિવર્સરીનો તો કોઈ પ્લાન નથી ના યાર અમારા ઉપર ના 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 પ્લાન કર્યો જોઈએ હવે ડાન્સ

માલો ગદડો સુઈ ગયો છે એટલો સખત બાપરે રડવા ચડ્યો તો અને માંડ માંડ મેં એને છે અને કેવું રહ્યું મજા અરે આનંદી એને ને પપ્પા

સાચી વાત ન દીદી રાઈટ રાઈટ સમય જ્યારે આવી ગયા છે અને હું અપ થવા જઈ રહી છું બટ આજે કેવું છે કે વર્ધન પહેલાં પહેલાં સુઈ ગયો છે તો મારે એક બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ છે એ બતાવવાનું છે તો હું પહેલાં તો ચેન્જ કરી લઉં અને પછી તમને મળું શું ભાઈઝ હું અપ થઈ ગઈ છું અને હા જે કામ હું તમને કરી રહી છું ને એ છે મારી તિજોરી જે છે એ સેટઅપ કરવાનું કામ પહેલાં તો હું તમને બતાવી દઉં કે મારી તિજોરી અત્યારે કયા હાલમાં છે આ સેક્શન જે છે એ મારું બધું ના કહેવાય કોસ્મેટિક સ્કીન કેર ને એ બધાનું જ છે અને અહીંયા બધું બધું મેનેજેબલ મળશે બીકોઝ ધીઝ થિંગ્સ આર માય ફેવરેટ થિંગ્સ તો આ તો હું બહુ જ સરસ રીતે એ બધું મેનેજ કરીને જ રાખું છું એવું છે કે મને બધી જ બધી જ મારી અને વર્ધનની અને મારા હસબન્ડની જેટલી બી વસ્તુ હોય એને બધું આમના કહેવાય સેટ કરીને રાખું મેનેજ કરીને રાખું બહુ જ ગમે છે અને હું એવી રીતે જ રાખું છું એકદમ પરફેક્ટ પણ કેવું હતું બોમ્બઈથી આવી મતલબ સપ્ટેમ્બરમાં હું મુંબઈથી આવીને પછી નવરાત્રિનું ફંક્શન હતું ને પછી દિવાળી આવીને એ બધામાં મારી જે તિજોરી છે એ રહી જ ગઈ હતી અને ના કહેવાય કે એક દિવસ ભૂલથી મારી તિજોરી જે છે એ મેં ખુલ્લી રાખીને હું બાલ્કનીમાં ગઈ એટલામાં વરધનભાઈ આવીને બધા મારા કપડાં નીચે નાખ્યા થોડી ઘણી મેસઅપ થઈ હતી અને બધા કપડાં નીચે નાખ્યા એટલે મેં કેવું કર્યું બધા લઈને મૂકી દીધા કેમ કે મારે ત્યારે બીજું કામ પણ હતું એટલે મને એમ થયું કે પછી કરીશ પછી કરીશ પછી કરીશ ને પછી કરવામાં મને કરવામાં બધું રહી જ ગયું તો હું તમને બતાવવા જઈ રહી છું તો પ્લીઝ ડોન્ટ જજ મી અત્યારે મેં મારા જેટલા બી ક્લોથ્સ છે ને બધા ટૂસી ટૂસી ઠૂસી ભર્યા છે પણ પ્લીઝ ડોન્ટ જજ મી એકચ્યુઅલી કેવું છે કે અમુક કપડાં આગળથી આવા દેખાય છે અંદરથી તો બધા મસ્ત મેનેજ કરીને વાળેલા છે હું જ નીકાળીને ફરીથી સરસ મેનેજ કરવું છે તો હું બસ એ જ કરીશ અને બમ્પો અત્યારે ગયા છે ડાયપર્સ ને અમુક બે ત્રણ વસ્તુ લેવા માટે તો એ લઈને આવે ત્યાં સુધી હું મારાથી જેટલું સેક્શન ક્લિયર થાય ને એ કરું છું હોપસો કે ફટાફટ પતી જાય આ એમ ટોટલી કન્ફ્યુઝ કે કયા સેક્શનથી સ્ટાર્ટ કરું કંઈક સમજમાં નથી આવતું આઈ થિંક તો પહેલાં સાડીવાળું જે સેક્શન છે ને એ ક્લિયર કરી દઉં પછી જોઈએ

અને જોઈએ હવે આમાંથી કપડાં કયા રાખવા જેવા છે કયા નથી રાખવા જેવા અને એમના બધું મેનેજ કરીએ બહુ આમ ના કહેવાય એવું બધું સેટઅપ કરવામાં બહુ માહિર છે એટલે વાંધો નહીં આવે બાકી મારી તિજોરી આવી હોય કોઈ દિવસ હમણાં તમે જુઓ બાકી મારી તિજોરી આવી હોય હું બધી વસ્તુ કે મેનેજ કરીને હા આ બોમ્બે જઈને આવ્યા પછી આવું થયું હું બોમ્બે બોમ્બે જમવા મુંબઈ જઈને આયા ને અમે ત્યારનું પછી બસ આ બધું ચાલી રહ્યું છે જેનો હવે ફાઈનલી મુહૂર્ત આઈ ગયું છે એટલે હવે મેં કીધું કરી પાડવા દે તો ચલો હવે આપણે કરીએ સ્ટાર્ટ સરસ ફોલ્ડ અમે કરી લીધું છે જોઈ શકો છો બધું ઓલ સેટ જે જવા દેવાના કપડાં છે ત્યાં જવા દીધા છે બાકી બધું સરસ ફોલ્ડ કરી દીધું થેન્ક યુ હવે એવું કહે છે કે હું જ આ ખાલી તિજોરી જે થઈ છે ને આટલી સરસ એમાં હું જ ગોઠવી આપીશ મેં કીધું સારું ચલો એ કામ પણ તમે કરી લો ફાઇનલી મારી જે તિજોરી છે બહુ જ સરસ રીતે મસ્ત ગોઠવાઈ ગઈ છે સો થેન્ક્સ ટુ ડંકુ થેન્ક યુ અત્યારે વાગ્યા છે રાતના બે એકચ્યુઅલી અમે સાડા બાર પોણાથી સ્ટાર્ટ કર્યું હતું અને ફાઇનલી હવે શાંતિ થઈ નહીં ડે શું ગાઈઝ અત્યારે વાગી ગયા છે રાતના ત્રણ અને ફાઇનલી બધું જ મસ્ત સેટઅપ થઈ ગયું છે અને કેટલો થાક લાગ્યો છે ફેસ ઉપરથી દેખી જાય છે કે હું પણ સખત નહીં આવી રહી છે તો ફટાફટ અમે લોકો સુઈ જઈશું અને આજનો જે સન્ડે હતો બહુ જ બહુ જ બહુ જ અમને કે ભાઈ યુઝફુલ થઈ ગયું અમારા માટે એન્ડ ઓફ ધ ડે અને હો મજા આવી ગઈ અમે લોકોએ જીતો કરતા ક્યારે પતી ગયું પણ ખબર જ ના પડી હું એકલી હોત ને તો આટલું ફટાફટ થાત જ નહીં તો ફાઇનલી બધું પતી ગયું અને હોપ સો કે તમને આજનો જે બ્લોગ છે ને એ જોવાની પણ મજા આવી હશે તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ઓકે બાય મળીએ કાલે ટાટા